જુનાગઢ જિલ્લાના 13 ડેમમાં 95% જેટલા પાણીનો સંગ્રહ થયો છે, જ્યારે ઓજત વિયર ડેમ મારફત 400થી વધુ ગામડાઓને પૂરતું પાણી જુલાઈ મહિનાના અંત સુધીમાં પૂરું પાડી શકાય તેમ છે. તેમજ જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને આનંદ વિયર ડેમમાં સંગ્રહ થયેલ પાણીનું 84% પાણી પણ લોકોને પાણીની ઘટ ન વર્તાય તે રીતે વિતરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. જુનાગઢવાસીઓને પીવાનું પાણી આ વર્ષે જૂથ પાણી પુરવઠા યોજના દ્વારા ઓજત 2 સિંચાઈ યોજનામાંથી 400થી વધુ ગામોને આપવામાં આવ્યા છે, જેમાં આ વર્ષે જુલાઈના અંત સુધી પાણી ઘટે તેવી કોઈ શક્યતા જણાતી નથી, ત્યારે પીવાનું પૂરતું પાણી ઉપલબ્ધ હોવાનું સિંચાઈ વિભાગ દ્વારા જાણવા મળ્યું છે.
ઓજત 2 સિંચાઈ યોજનામાંથી 400 ઉપરાંત ગામોને પાણી પૂરું પાડવામાં આવે છે. એમાં જુલાઈ અંત સુધી પાણી ઘટશે એવી કોઈ શક્યતા જણાતી નથી, એટલે પીવાનું પાણી આપણી પાસે પૂરતું ઉપલબ્ધ છે. અને બીજું આપણે આનંદપુર વિયર છે, અમારા હસ્તકનો જ છે, સિંચાઈ વિભાગ હસ્તકનો, એમાંથી કોર્પોરેશન પાણી ઉપાડે છે જુનાગઢ માટે. એમાં પણ જૂન જુલાઈ અંત સુધી પાણી ઓછું થાય એવી કોઈ શક્યતા નથી, એટલે આપણી પાસે પીવાના પાણીનો પૂરતો સ્ત્રોત છે એવું માની શકાય અત્યારે હાલના તબક્કે.
સર, કેટલી નગરપાલિકાનું પણ પાણી વિતરણ કરવાનું?